વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના પિંગલવાડા ગામે પ્રાથમિક શાળાના 150 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. સ્કૂલમાં જર્જરિત ઓરડાઓના કારણે દેશનું કહેવાતું ભવિષ્ય આજે બહાર બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યું છે. વાત કાંઈ એમ છે કે ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં 6 જેટલા બાળકોના અભ્યાસ માટે ઓરડા આવેલા છે, જે પૈકી 3 ઓરડાઓ વર્ષો જૂના છે, જે જર્જરિત થતાં શિક્ષણ વિભાગ દ્વારા 2 વર્ષ અગાઉ બંધ કરવાની સ્કૂલને સૂચના આપી હતી. વૈકલ્પિક વ્યવસ્થા માટે ગામમાં નક્કી કરવામાં આવેલ છે, જેમાં મંદિર, દૂધ ડેરી જેવી જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં બાળકો માટે કોઈ જ સુવિધા નથી, પ્રાથમિક સુવિધાની પણ સગવડ નથી. બીજી તરફ મધ્યાહન ભોજન માટે બાળકોને ના છૂટકે સ્કૂલ ઉપર આવવું પડે એમ હોય અને વૈકલ્પિક જે જગ્યા ફાળવવામાં આવી છે એની નજીક નદી હોય તો બાળકોને સાચવવા અને સુરક્ષાની મુશ્કેલ થઈ જાય છે, જેને લઈને ના છૂટકે સ્કૂલની બહાર ઓટલા ઉપર બાળકોને અભ્યાસ કરવો પડે છે. સ્કૂલ માટે ફાળવવામાં આવેલી જગ્યા બાળકો માટે ખતરા સમાન હોય છે. નજીકમાં નદી હોય ને બાળક ત્યાં પહોંચી જાય અને કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? શું આ શિક્ષણ વિભાગના અધિકારીઓ જવાબદારી લેશે ખરા? પ્રાથમિક શાળાના જર્જરિત 3 ઓરડાની સાથે અન્ય 3 નવા ઓરડાઓની હાલત પણ દયનીય થઈ ગઈ છે. હાલમાં ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે નવા ઓરડાઓમાં પણ પાણી ટપકે છે અને ઓરડાઓ પણ જર્જરિત હાલતમાં હોય ત્યારે અકસ્માતે કોઈ પણ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? આ તમામ સવાલો છે તે હાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. સ્કૂલ દ્વારા આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. ગ્રામજનો અને સ્કૂલના શિક્ષકો વહેલી તકે નવી સ્કૂલ બનાવવામાં આવે એ પ્રકારની માંગ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ શિક્ષણ વિભાગ, જિલ્લા શિક્ષણ વિભાગ છે તે ઘોર નિંદ્રામાં હોય અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓનો ક્યાંક ને ક્યાંક હાલ છે તે તેઓને જીવમાં જોખમે છે તે અભ્યાસ કરાવતા હોય તો શિક્ષણ વિભાગે પણ ખાસ ધ્યાન લેવાની ખૂબ જરૂર બને છે.
ચૌહાણ મનીષાબેન, પિંગરવાડાના પ્રાથમિક શાળાના એસએમસીના સભ્ય અધ્યક્ષ છું મેં. અમારી સ્કૂલની બહુ જ પરિસ્થિતિ ખરાબ છે. બાળકો બેસાડી શકાય એમ નથી, ભણવામાં બહુ તકલીફ છે, જમવા પણ બેસાડાય એમ નથી. એના માટે અમે બહુ જ આગળ પ્રોસેસ કરી છે, પણ કોઈ જ કાર્યવાહી થતી નથી અમારે.
કેટલા વિદ્યાર્થીઓ છે ત્યાં સ્કૂલમાં?
151 છે.
એટલે શું પરિસ્થિતિ છે?
અમારા તો એની બહુ જ પરિસ્થિતિ ખરાબ છે. ગામમાં આગળથી કહેલું છે કે મંદિરમાં બેસાડી, પણ મોટી છોકરીઓ પીરિયડમાં હોય એટલે બેસાડી શકાય એમ પણ નથી. સંડાસ બાથરૂમની કોઈ જ વ્યવસ્થા છે નહીં અમારા મંદિરમાં પણ. એટલે વહેલી તકે અમારા ગામનું સ્કૂલની શાળાનું કંઈક કાર્ય થાય એના માટે રજૂઆત છે.
પિંગલવાડા પ્રાથમિક શાળા, શકુંતલાબેન પટેલ. 1થી 8 ધોરણની સ્કૂલ છે અને વિદ્યાર્થીઓ 150 જેટલા છે. એમાં બે જ રૂમો એવી છે વ્યવસ્થિત, બાકી બધી બીજી રૂમોમાં બધે પાણી ટપકે છે. અને ગામમાં વૈકલ્પિક સુવિધા છે, પણ ગામમાં જે આ સ્કૂલમાં જેવી પાણીની અગવડ છે, સુવિધા પેલું આ પાણી ટપકે છે, અત્યારે ચોમાસાની ઋતુ છે, એવું જ પછી જે ધાર્મિક સ્થળો છે ત્યાં પણ એ જ અગવડ છે. અને ત્યાં બેસાડીએ તો બાથરૂમ ટોયલેટની સુવિધા નથી, એટલે ત્યાંથી બાળકોને પાછું અહીં લાવવું પડે. ને બીજું કે એમડીએમની સુવિધા પણ હવે અહીંયા, એટલે ત્યાંથી બાળકો અહીંયા આવે કાદવ કીચડમાં, એટલે અગવડ પડે. અને 6થી 8ની રૂમોમાં હો પાણી ભરાઈ જાય એટલે બધી જ રૂમોમાં પેલું ટપકે. ધાબા પર પાણી હોય એટલે એક પણ દિવાલ બાકી નહીં રહેતી અને બધે જ પાણી ટપકે. એટલે સરકારને મારે એટલી જ અપેક્ષા કે સત્વરે આ નિકાલ લાવે અને પછી જલ્દીથી બધું કામગીરી હાથ કરી દે.